રાષ્ટ્રપતિ ભવનમાં પદ્મ પુરસ્કાર બે હજાર પચીસમાં ઓગણસિત્તેર પ્રતિષ્ઠિત વ્યક્તિઓને સન્માનિત કરાયા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિ ભવન ખાતે યોજાયેલા પદ્મ પુરસ્કાર સમારોહમાં ઓગણસિત્તેર પ્રતિષ્ઠિત વ્યક્તિઓને પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી પુરસ્કારો એનાયત કર્યા. આ સમારોહમાં ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ સહિત અનેક મહાનુભાવોએ હાજરી આપી. આ વર્ષે કુલ એકસો ઓગણચાલીસ પદ્મ પુરસ્કારો જાહેર કરવામાં આવ્યા હતા, જેમાંથી અડસઠ વ્યક્તિઓને આ સમારોહમાં સન્માનિત કરવામાં આવ્યા. પદ્મ વિભૂષણ પ્રાપ્ત કરનારાઓમાં નિવૃત્ત ન્યાયમૂર્તિ જગદીશસિંહ ખેહર, જાહેર જીવન, કુમુદિની લખિયા, કલા અને શારદા સિન્હા, લોકસંગીતનો સમાવેશ થાય છે. પદ્મભૂષણ પુરસ્કાર પ્રાપ્ત કરનારાઓમાં સામાજિક કાર્યકર સાધ્વી રીતંભરા, અભિનેતા રાજકારણી નંદમુરી બાલકૃષ્ણ અને પત્રકાર લેખક એ સૂર્યા પ્રકાશનો સમાવેશ થાય છે. પદ્મશ્રી પુરસ્કાર પ્રાપ્ત કરનારાઓમાં સંગીતકાર રિકી કેજ, ક્રિકેટર આર અશ્વિન, ગુજરાતી કવિ તુષાર શુક્લ અને ટાંગલિયા કળાના જતન માટે લવજીભાઈ પરમારનો સમાવેશ થાય છે. આ પદ્મ પુરસ્કારો વિવિધ ક્ષેત્રોમાં નોંધપાત્ર યોગદાન આપનાર વ્યક્તિઓને માન્યતા આપે છે. આ વર્ષે ત્રેવીસ મહિલાઓ, દસ વિદેશી નાગરિકો અને તેર મરણોત્તર સન્માનિત વ્યક્તિઓનો સમાવેશ થયો છે. આ પુરસ્કારો દ્વારા ભારત સરકાર અનસંગ હીરો ને પણ માન્યતા આપી રહી છે, જેમણે શાંતિપૂર્વક અને નિષ્ઠાપૂર્વક સમાજમાં યોગદાન આપ્યું છે.